પણ ગોટાળાને ગોલમાર્ગમાં ઘડાડું ભાજપાના શાસકોએ સરકારી વિવિધ વિભાગોની ભરતીમાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવ્યો અને આજે પણ સાતસો અઢાર જગ્યા માટેમાં પણ જ્યારે પરીક્ષાર્થીઓ પહોંચે છે ત્યારે એમની ઓએમઆરસી બદલાઈ જાય છે અફરાતફરી મચી જાય છે અને અનેક લોકોને પરીક્ષાથી વંચિત રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે આ માટે જવાબદાર કોણ સ્માર્ટ સિટીના દાવા કરતી કરો રૂપિયાના કોન્ટ્રાક્ટના નામે ભ્રષ્ટાચાર કરતા ભાજપાના શાસકો નાની સરકારી ભરતી માટે પણ જો વ્યવસ્થા ન કરી શકતા હોય તો એક કરોડની જનસંખ્યાવાળા શહેરને કઈ રીતે વ્યવસ્થા કરતા છે એ મોટો પ્રશ્ન છે સરકારી નોકરીઓમાં મોટા પાયે ગેરરીતિ ગોલમાલને ભ્રષ્ટાચાર કરી પેપર ફોડવા એ ભાજપા જન્મસિદ્ધ અધિકાર બનાવીને ગુજરાતના યુવાનોના ભવિષ્ય સાથે ચેડા છે તેવા સંજોગોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વધુ એમનો નમૂનો છે ભ્રષ્ટાચારની ઓળખ છે અને તેમના કારણે ગેરરીતિ ભોગ ગુજરાતના યુવાનો બને છે ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું આ ગેરરીતિની જવાબદારી કોની આ ભ્રષ્ટાચારની રીત રસમો કરીને યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરનારા તત્વો સામે ક્યારે પગલા ભરાશે એનો જવાબ પણ ભાજપાના શાસકોએ આપવો પડશે